વાત કરીએ કેશોદની. કેશોદના પટેલ રોડ પરના શાકભાજીના પથારાવાળાને હટાવતા નગરપાલિકા કચેરીએ પહોંચ્યા હતા. રેલવે અંડરબ્રિજ કામ શરૂ હોય ચાર ચોકથી વાહન વ્યવહાર બંધ કરવામાં આવતા અનેક શાકભાજીના પથારાવાળાને હટાવતા મુશ્કેલીમાં મુકાયા હતા. પોલીસ સ્ટેશન અને નગરપાલિકા કચેરીએ રજૂઆત કરીને વૈકલ્પિક જગ્યા ફાળવવામાં આવે તેવી માંગ પણ કરવામાં આવી હતી. કેશોદના ચાર ચોક વિસ્તારમાં રેલવે અંડરબ્રિજનું કામ ચાલુ થતાં આયોજન વગર અણઘડ રીતે છૂટતા હુકમોને કારણે સંખ્યાબંધ લોકોની રોજીરોટી પર અસર થઈ રહી છે. કેશોદના પટેલ રોડ પર પોલીસ લાઇનની દિવાલ પાસે શાકભાજીનો છૂટક વેપાર કરી આજીવિકા રળતા શાકભાજીના પથારાવાળા ફેરિયાઓને ટ્રાફિકની અડચણ ઊભી થતી હોવાનું જાણવા મળ્યું અને સામેની બાજુએ આવેલા ખાનગી માલિકીના પ્લોટમાં કામચલાઉ ધોરણે બેસતા કેશોદના જે પરિવારને સન્માનની દ્રષ્ટિએ આદર કરે છે તેમના વારસદારો દ્વારા નકારાત્મક ઉર્જા હેઠળ જગ્યા ખાલી કરાવતા પથારાવાળા ફેરિયાઓને કેશોદ પોલીસ સ્ટેશન અને કેશોદ નગરપાલિકા કચેરીમાં રૂબરૂ રજૂઆત કરી વૈકલ્પિક વ્યવસ્થાની માંગ પણ કરવામાં આવી હતી.